આઝાદ ક્લબ કેશોદ ખાતે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત જુનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષા ટેબલ ટેનિસ અને શૂટિંગ બોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસનું સમગ્ર ગુજરાતમાં જુદી જુદી રમતોનો પ્રથમ તબક્કે તાલુકા કક્ષાએ અને હાલ જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે, ત્યારે કેશોદમાં આઝાદી કાળથી રમતગમત અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી સંસ્થા આઝાદ ક્લબના પટાંગણમાં જુનાગઢ જિલ્લા કક્ષા ગ્રામ્યની ટેબલ ટેનિસ અને જુદા જુદા વય જૂથમાં ભાઈઓ તથા બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેબલ ટેનિસમાં સિનિયર સિટીઝન સ્પર્ધામાં ગુજરાતમાં દ્વિતીય રેન્ક ધરાવતા હરીશભાઈ ચાંદ્રાણીએ ખેલાડીઓને ખેલદિલીપૂર્વક ભાગ લઈ આગળ વધવા શુભેચ્છાઓ પાઠવી હતી.
ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ અને જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી સંચાલિત ખેલ મહાકુંભ બે હજાર ચોવીસનું જે ટેબલ ટેનિસ રમતનું આયોજન કેશોદના આઝાદ ક્લબ મુકામે બે દિવસનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું છે. ગઈકાલે ભાઈઓની અંડર ઇલેવનથી લઈ under seventeen, open age, above ચાલીસ, અબાવ સાઠ, આ તમામ ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં સોથી આસપાસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજરોજ બહેનોની જે સ્પર્ધા હતી એમાં પણ અંડર ઇલેવનથી લઈ અને ઓપન એજ તમામ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાંથી સિત્તેરથી એંસી બહેનોએ આજે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજ રોજ જે ખેલાડીઓ વિજેતા થયા છે, આગામી દિવસોમાં એકથી પાંચ નંબરને રાજ્ય કક્ષાએ રમવા જવાનું હોય છે. આ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને જે કન્વીનર તરીકે શૈલેષભાઈ પરમારને ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે. કેશોદ તાલુકાના અને જુનાગઢ જિલ્લાના વ્યાયામ મંડળના પ્રમુખ શ્રી હમીરભાઈ વાળાએ પણ આ તમામ વિજેતા ખેલાડીઓને અભિનંદન આપેલા છે અને આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ જુનાગઢ જિલ્લાનું અને કેશોદ પંથકના ખેલાડીઓ જે વિજેતા થયા છે એ કેશોદ અને જુનાગઢનું ગૌરવ વધારે અને વિજેતા થાય તેવી શુભેચ્છા આપેલી છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.